રામ રામ. BHANU DADA sixteen યાદ છે ને મિત્રો? આજે પ્રામાણિકતા નામના ગુણની વાત કરવી છે. પીપા ભગતનો એક દુહો છે કે પીપા પાપ ન કીજીએ, ધર્મ કિયો સો બાર, કભી કિસી કો ના લીજીએ, દિયો હજારો બાર. મિત્રો, પીપા ભગતનું કહેવું એવું છે કે તમે પાપ ના કરો તો સો વાર ધર્મ કર્યા બરાબર છે, અને તમે કોઈનું હરામનું ન લ્યો તો હજાર વાર દીધા બરાબર. પણ મિત્રો, હરામનું લેવું એટલે પ્રમાણિક પ્રામાણિકતા ચૂકી જાવી. પ્રામાણિકતાનો પર્યાય કોઈ સમજ્યું જ નથી. ઘણીવાર એના કેટલાય પર્યાય થાય છે. પ્રામાણિકતા એટલે હરામનું કોઈનું લેવું નહીં, હરામનું કોઈનું ખાવું નહીં, તમારા ભાગમાં જે ફરજ આવી હોય એ બજાવવી નહીં, પગાર પ્રમાણે કામ કરવાનું નહીં, તમારો અધિકાર હોય અને એની પાસે તમે લાંચ લઈને કામ કરો, આ બધી અપ્રમાણિકતા છે. પણ ખબર નથી રહેતી કે આપણે અપ્રમાણિક થઈ ગયા. એને એમ કે હું તો સરળ માણસ છું. અત્યારે પ્રમાણિક કોઈ થાય તો એ જીવી શકે એવું નથી. ધરારા પ્રમાણિક થવું પડે, કારણ કે એને એના ઉપલા ઓફિસરને દેવાના હોય, એને ઓના ઉપલા ઓફિસરને દેવાના હોય. પ્રમાણિક માણસ કાં તો નોકરી છોડી દે અથવા લાંચ લે. અત્યારે સૌથી વધુ અપ્રમાણિકતા સરકારી નોકરિયાતમાં અને ડૉક્ટરોમાં છે. બધા ડૉક્ટરોમાં બધા નોકરિયાતમાં નથી, પણ મોટા ભાગના ડૉક્ટરો શું કરે બિચારા, પાંચ પાંચ લાખ કે એક એક કરોડ રૂપિયા લઈને એડમિશન લીધા હોય, પછી પચીસ પચીસ કરોડની ક્લિનિક બનાવી હોય, એના માણસોને પગાર દેવા પડતા હોય, ધંધો જામે ત્યાં સુધીમાં ઘરનો ખર્ચો કાઢવો હોય, એટલે અપ્રમાણિક તો થવું જ પડે. પણ અમુક ધંધા એવા છે કે એમાં અપ્રમાણિક ન થાવ તો હાલે. દાખલા તરીકે શિક્ષક છે, એ ભણાવે નહીં ને આખો દી સૂતો રહીએ ખુરશી ઉપર, તો એ અપ્રમાણિકતા છે. એને એ તે દિવસના પગારની લાંચ લીધી કહેવાય.
અને જે તમે પ્રમાણિકતાના છાપામાં અને ટીવીમાં સમાચાર વાંચો છો ને કે કંડક્ટરની પ્રમાણિકતા, ગરીબ માણસની પ્રમાણિકતા, એ બધા એ બધી પ્રમાણિકતા સોએ સો ટકા ના હોય. એટલા માટે ન હોય કે એને કોઈના પૈસા મળ્યા હોય એ જો પાછા આપી દે તો એનું એક કારણ, મુખ્ય કારણ એ હોય કે એના સિવાય બીજાને ખબર હોય. જો પોતાને એકલાને જ ખબર હોય ને તો એ આપે કે કેમ એ નક્કી નહીં. કંડક્ટર પૈસા સીટમાંથી લઈ અને ઘરાકને પહોંચાડે પાછા પેસેન્જરને, તો એ એકલો હોય ને એને જો સીટ ઉપરથી એ પૈસા મળ્યા હોય તો એ પૈસા ના પહોંચાડે. બાકી એકથી વધુ જણા જાણતા હોય તો એ પૈસા પહોંચાડે. સોએ સો ટકા આવું નથી થતું, પણ સોએ સો ટકા આવું પ્રમાણિક નથી હોતું. બેંકમાં કોઈના કાઉન્ટર ઉપર પૈસા રહી જાય તો બેંકનો ક્લાર્ક છે એ ઘરાકને પાછો બોલાવે અને એમ કહે કે આ તમારા દસ હજાર રૂપિયા રહી ગયા. હવે બેંકનો ક્લાર્ક એકલો ન જોતો હોય, એ બીજાય જોતા હોય, એટલે દઈ દેવા પડે. અને બેંકના ક્લાર્કને કે ગમે એને પ્રમાણિકતાથી દીધા હોય કે ન દીધા હોય, પણ સવારે છાપામાં આવે કે બેંક કર્મચારીની પ્રમાણિકતા, બસ કંડક્ટરની પ્રમાણિકતા, ગરીબ માણસની પ્રમાણિકતા. હવે આ છાપામાં દેવાની જરૂર નથી, આ તો આ તો વ્યવહાર છે મિત્રો. વ્યવહારના કાંઈ ગુણગાન ગાવાના ન હોય. જો તમે પૈસા તમારા હાથમાં આવ્યા હોય અને તમે ન દ્યો ને તો અગાઉ એવું હતું છાપામાં આવે અથવા બે જણા તમને શરમાવે. અત્યારે કોઈ તો કોઈને સરનામું નથી, અત્યારે તો ઉલટાના એના ગુણગાન ગવાય. એટલે પ્રમાણિક આ જગતમાં કોઈ રહી શકતું નથી. ઘણીવાર મજબૂરીથી જે સારા માણસો છે, સારામાં સારા માણસો છે, એ ઘણીવાર મજબૂરીથી એને પ્રમાણિક થવું પડે છે, અપ્રમાણિક થવું પડે છે. દાખલા તરીકે હું તમને એક વાર્તા કહું કે એક મામલતદાર સાહેબ હતા, એણે જિંદગીમાં એક પૈસાની લાંચ લીધી નહોતી. નકર મામલતદાર હોય એ તો ધારે એટલા પૈસા લઈ લે. એને કલેક્ટર સાહેબનું દબાણ આવે તો એ કહી દે કે તો હું લઈશ નહીં, આ કેસ જ હું નહીં સંભાળું. પછી તો બધાને ખબર પડી ગઈ કે આ આ તો એકદમ રિશ્વત ના લે એવો માણસ છે, નોન કરપ્ટેડ છે, એટલે કોઈ એને મજબૂર કરતું નહીં. એને પેન્શન ઉપર ઉતરવાનો છેલ્લું વર્ષ હતું અને એના ઉપર એક ભયંકર દુઃખ આવ્યું. એ દિવસોમાં, વર્ષો પહેલાંના દિવસોમાં એની ઘરવાળીને કેન્સર થયું. કેન્સર ઓપરેશન વિના મટે એમ નહોતું. ડૉક્ટરને પૂછ્યું તો એ જમાનામાં અગિયારસો રૂપિયા ઓપરેશનના કીધા. મામલતદાર તો પગારથી પગાર, એ તો દવામાં વપરાઈ જતો, એની પાસે અગિયારસો રૂપિયા ક્યાંથી હોય? વિચાર કરે, પૈસાના અભાવે બૈરીનો જીવ જાહે તો મને પછી ક્યાંય જીવવાની મજા નહીં આવે. એટલે તરત જ એ વિચારે ચડી ગયો ને એમાં એક ઘરાક આવ્યો અને કીધું કે સાહેબ, આટલું કામ તો તમારે કરી જ દેવું પડશે, તમે માગો એ પૈસા દો. બોલો કે તમને ખબર નથી હું પૈસા લેતો નથી, પણ સાહેબ એક એકવાર લ્યો, એકવાર લ્યો. હવે એને મજબૂરી જ હતી, એને અગિયારસો રૂપિયાની જરૂર હતી એની પત્ની માટે ઓપરેશન કરાવવાની. એટલે એને બળતા હૃદયે એ પૈસા લઈ લીધા કે હા લાવો અગિયારસો રૂપિયા, તમારું કામ કાલ કરી દે. અગિયારસો રૂપિયા લીધા. ડૉક્ટરને વાત કરી કે ઓપરેશન તમે કયો તે દી કરાવી, તો કે પૈસા હોય તો કાલ આવી જાઓ. આ બધું ફાઇનલ કરી અને મામલતદાર ઘરે પહોંચ્યા. ઘરે પહોંચ્યા તો એને ખબર મળ્યા કે તમારી પત્નીએ હમણાં જ છેલ્લા શ્વાસ લીધા. બોલો કેટલી કરુણતા. જે માણસ આખી જિંદગી પ્રમાણિક હતો એણે મજબૂરીથી અપ્રમાણિકતા આચરી અને રિઝલ્ટ કેવું આવ્યું. જે માણસો પહેલેથી પ્રમાણિક લેતા હોય, રહેતા હોય, અપ્રમાણિક હોય, એને કોઈ નુકસાન થતું નથી. ઉપર કોઈ હિસાબ કરવાવાળું બેઠું છે કે એ કાંઈ ખબર પડતી નથી. એટલે પ્રમાણિકતા છે એ મોટામાં મોટો ધર્મ છે, પણ એ જ ધર્મ આપણે ચૂકી જાય છે. રામે રામ.